ગણેશાય નમો ન વિષ્ણુ વિષ્ણુ વષટકાર ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત ભૂત ભૂતાત્મા ભૂતાત્મા પરમાત્મા વરદ ભૂ વાયુવાહન ભૂતાત્મા વાસુદેવ પરમાત્મા મુક્તાના પરમાગતિ અવયવુરષ સાક્ષી ક્ષેત્ર અક્ષર યોગયોગવિંદનેતા પ્રધાનપુરષત્ર નારસિંહ વપુ શ્રીમાન કેશવ પુરુષોત્તમ શર્વિિવસ્તાભૂતાદિ નિધ્રવ્યભાવનભર્તા પ્રભવ પ્રભુ ઈશ્વર સ્વયંભુ શંભુ આદિત્ય પુષ્કરાક્ષ માહસ્તમન અનાદિનીધનધાતા વિધાતા ધાતુરૂતમ અપ્રમ્યમઋષેમ પદ્યનામ અમર પ્રભુ વિશ્વ વિશ્વકર્માનુષ્ટાસ્ત વિશ્વ સ્થાધ્રુવ અગ્ર શાશ્વત કૃષ્ણ લોહીતા પ્રતિભન પ્રભુત ત્રિકવ કુદામાં પવિત્ર મંગલ પરમ ઈશાન્ય પ્રાણદ પ્રાણ શ્રેષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્યગર્ભ ભૂગર્ભ માધવ મધુસૂદન ઈશ્વર વિશ્વ વિક્રમી ધન્વી મેધાવી વિક્રમ ક્રમ અનુતમ ધોરાદર્શ કૃતજ્ઞ કૃતિ આત્મવાન સુરેશ શરણ શર્મ વિશ્વરેતા પ્રજભવ અહ સંપત્સર વ્યાલ પ્રતયર્શન અજ સર્વેર સિદ્ધસિદ્ધિ અચુત વૃષા કપી અમે આત્મા સર્વા યોગ વિનાશુત વસુ વસુમના સત્ય સમાત્મા સમિત સમ અમોગ પુડિરાક્ષ વિશ્વકર્મા વૃષકૃતિ રુદ્ર બહુ શિરા વિશ્વયોની શ્રુચિશ્રવા અમૃત શાશ્વસ્તાનુ વારાહ માહાતપર્વિદ્વાન વિશ્વ જનાર્દન વેદ વેદવીતા અવૈ વેદાંગ વેદવી કવિલોકાધ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષ ચુરાત્મા ચુર્યુભ ચતુર્દશ ચતુર્ભુજ વ્રશિષ્ણુ ભોજનભોક્તા સહિષ્ણુ જગદાદીજ અનઘ વિજયજેતા વિશ્વયોની પુનર્વસુ ઉપેન્દ્ર વામનપ્રાશુ અમોઘ શુચીજિત્ર સંગ્રહસર્ગ દૂતામા નિયમએમ વૈદ્ય વેદ સદાય માધવ મધુ અતીન્દ્રિય મહામાય મોત્સાહ મહાબલ મહાબુદ્ધિ મહાશક્તિ મહાદુતિ અનિર્દસ્વ શ્રીમાન અમેયા મહાદ્રિતક મહેશ્વાસ મહીભર્તા શ્રીવાસ સપ્તાંગ અનુરુદ્ધ સુરાનંદ ગોવિંદ ગોવિતાપતિ મરીચિદમન દમનહંસ સુપર્ણ ભુજગત હિરણ્યનાભ સુતભા પદ્યનામો પ્રજાપતિ અમૃત્યુ સ્વર્ધક સિંહ સંદા સદ્ધિમાન સ્થિર અજ દુર્મશન શાસ્ત્ર વિશ્વાસરીહ ગુરૂ ગુરૂતમ ધા સત્ય સત્યક્રમ નિમીશ અમીશ સગ્રિ વાચસ્પતિ ઉદારતી અગ્રણી ગ્રામણી શ્રીમાન ન્યાયનેતા સીરણ સહસ્ર મુદ્દા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્રપા આ વર્તન નિવૃત્તામા સવૃત સપ્રમધન અહસવત વહી અનિલધરણીધર સુપ્રસાદ પ્રસન્નાત્મા વૃષધુક વિશ્વભુજ વિભુ સત્કર્તા સદૃત સાધુજુહુન નારાયણ નર અસંખ્ય અપ્રેમ્યાત્મા વિશિષ્ટ શ્રેષ્ઠકૃતિ શુચિતા સિદ્ધિસાધન વૃક્ષાહી વૃષભ વિષ્ણુ વિશ્વ પર્વ વૃષોધર વર્ધન વર્ધમાન વિવિધસાગર સુભુજ ધુરધર વાગમી મહેન્દ્ર વસુધ વસુ નૈકરૂપ બ્રહદ્રુપ શિપિવિષ્ટિ પ્રકાશન ઓજસ્તેર ધુધિતરી પ્રકાશાત્મા પ્રતાપન રુદ્ધ સ્પષ્ટાક્ષર મંત્ર ચંદ્રાશુ ભાસ્કરધુતિ અમૃતા શુદ્ધ ભાનુ શશિબિંદુ સુરેશ્વર ઔષધ જગસ્તેતુ સત્ય ધર્મ પરાક્રમ ભૂતભવ્ય ભવન્નાથ પવન પાવન અનલ કામા કામકૃત કાંત કામ પ્રભુ યુગાધિકૃત યુગાવર્ત નૈકમાહાશન અદૃશ વ્યક્તરૂપ સહજતી અનીજિત ઇષ્ટ અવિષ્ટ શ્રીષેઠ શિખંડી નહુષ વૃષ ક્રોધ ક્રોધતા વિશ્વવાહુ મહીધ અચ્યુત પ્રથિત પ્રાણ પ્રાણદ વાસ વાસજન શંકિજયંત સર્વિજયી શર્વિંદુ અવસોભ સર્વેશરી માહૃત મહાગર્ત મહાભૂત મહાનિધિ કુંદર કુંદ પ્રજન્ય પાવન અનિલ અમૃતાશ અમૃત વપુ સર્વે સર્વ મુખુલ સુવ્રત સિદ્ધ शत्रु चुधत शत्रुतापन्योग्रत उद्द्र दि सहस्राशी सप्तजी सप्त तैदा सप्तवान अमूर्ती अनग अचिंत्य भयकृत भयनाशन अनुबृह कृश स्थूल गुणभूत निर्गुण महानद्रुत स्वद्रुत स्वसाय प्रागवंश वंशवर्धन भारभूत कथित योगी योगीश सर्व काम आश्रम श्रमण श्याम सुपूर्ण वायु वाहन वाहनधनुर्धन धनुर्वेद दंड दम्यता धम अपराजित सर्व निय અનિયમ અયમ સત્વન સાત્વિક સત્ય સત્ય ધર્મપરાયણ અભિપ્રાય પ્રિય હહ પ્રિય પ્રીતિવર્ધન વ્યાસગતિ જ્યોતિસુરુચિઅત વિભુ રવિલોચન સૂર્ય સવિતા રિલોચન અનંતહુતભુક ભોક્તા સુખદ નૈગજ અગ્રજ અનિર્વિય સદમર્ષિ લોકાધિષાં અદભુત સનાતન સનાતન કપિલકિઅવ સવસ્તવ સફત સ્વસ્તિ સ્વસ્તિભૂક સ્વસ્તિદક્ષિણ હરદ્રકુડલીચક્રી જન્મ મૃત્યુ જરાધિક ભુરસોધર તાર સવિતા પ્રતા ವಾವಾಹನ ಯಭೂತ ಯೃತ ಯಭೂತ ಯಸನ್ ಯಾಕೃತ ಯಗೃಹಂ ಅನ್ನ ಅನಾ ಆತ್ಮ ಸ್ವಯಂ ಜಾತ ವೈಖ್ಯನ ಸಾಮಗಿನಂದನ್ ಸೃಷ್ಟಾಶಿತಿಶ ಪಾಪನಾಶನ ಶಂಕಭೂತ ನಂದಕಿಚಕ್ರೀ ಶಧವಾ ಗತ್ತಂಗಿಅಕ್ಷಯ ಸರ್ವ್ರಹಣಯ ચતુરક્ષ ગભીરાત્મા વિદિશ વ્યાધિશ દિશ અનાદીભુવુક લક્ષ્મી સુવર અધાતા અધારની ઉર્ધાદાત્મા જન્મજન્માદની જનન તત્વ તત્વાવિતપનપુષ પ્રજાગર પ્રણ પ્રણામન પ્રાણ જીવન પ્રાણદ પ્રાણલીલ પ્રાણભૂત ભીમ ભીમ પરાક્રમ રુચિરંગ વિષમ ભયાપ જીતિમનુ અનંતશ્રી અનંતરૂપ પહી જીવનસંત રક્ષણ વિરા દુસ્વપ્ન નાશન પુણ્ય દુષ્ટ કૃતિ ઉતારણ પુણ્યશ્રવણ કીર્તનવીદ भय विधि श्रमिणा वर दक्षिण दक्ष पेशल अक्रूर शर्विकर शिशिर शब्द सह विक्रमी अर्क सुलो रत्नाभ सुनंद सुंदर उद्भव कृतकर्मा महाकर्मा इंद्रकर्मावर्धन लोकसारंग्य शुभांग रेहा दुरावास दुर्ग दुर्गम दुर्लभ धुरितविक्रम विक्रम दुर्जय अनिवृत्त समावृत एकपात चतुर्वेदवृत्ती वृत्ती चतुर्भाव चतुरात्मा चतुर्गती चर्वे ચતુર્બાહ ચતુર્મૂર્તિ ગ્રજ નૈશક્રશખ વેગ્ર નિગ્રહ પ્રગ્રહ સર્વશ્ર ભૂતાવર દુતિધર ત્રેજોવૃષ ધરાધર સત્યમેધાધન્યમેધ સુમેધા ત્રિલોકધ્રુક લોકસ્વામી માન્યમાનદ અમાન ચલ અચલ ઘૃતાશી શૂન્ય વિશ વિરા ચંદાંદીવરાહ હેમંગ સુવર્ણવર્ણ ભક્તવત્સલ માધવ લોકનાથ લોકપ્રધુ પદમ તતયતકિ કા સ્વ નૈકૈક શતાન શતમૂર્તિ અવ્યક્તા અનેકમૂર્તિ અમૃતિમાન દીપ્તિમૂર્તિ મહમૂર્તિ વિશ્વમૂર્તિ અપરાજી दुर्धर दृक्त दर्पद दर्पहा अनल सुरवा सुरवासुनल वासुदेव भूतावास सुयात्रीवास यदष्ट शूरसेन सत्यपराण सद्बुद्धी सत्ता सत्कृती सदत्री वसुमना वसु, वसु वासुदेव वसुप्रद वसुप्रद वसुरेता तीर्थकर मनोजव अनामय पुण्यकर्ती पुण्य पुरीयता पुर्णप्रिय स्तोता स्तुती स्तोत सत्प्रिय महाहवी महायज्ञ महायजमा महाक्रतु महारोग महातेजा महाकर्मा महा ક્રમ બ્રાહ્મણ પ્રિય બ્રાહ્મણ બ્રહ્મી બ્રાહ્મણ બ્રહવર્તી બ્રહ વિવર્ધન બ્રહ્મ બ્રહ્મ બ્રહકૃત બ્રાહ્મણ્ય ધનંજય અનંત વીર વિષ્ણુ અનુષકૃતાગંત કાંતકાંત કામ પાલ કામદેવ હરીકેશ કેશવ ત્રિલોકશ ત્રિલોકાત્મા સુરેશન સૂર્ય વીર કાળને હા અમિત વિક્રમ પ્રધુમ્યન અપતિત અનુરૂધ્ધ વિશ્વસન વિશ્વત્મા કુંભ અર્ચિત અશીર્ષણ લોકનાશ વિશાક ભૂતભૂષણ ભૂષય શાસ્ત્રસ્તીર અનીશ સર્વતક્ષુર્દીન છિન સંશય સત્કીર્તિ અવિયા આત્મા વિજિતા જ્યોતિર્ગણેશ્વર નંદી શતાનંદ સ્વંગ શ્રીમાન શ્રેય સ્વચ્છ લોકત્રિ શ્રી નિવાસ શ્રી ધ્રી મતાવર શ્રી પતિ શ્રી વાસ શ્રી વત્સપક્ષ શિવ શ્ષેમકૃત સંક્ષપ્તા નિવૃત્તાત્મા અનિર્વર્તિ વિષપ્રિય વૃષાભેક્ષ ગોપતા ગોપતિ ગોહિત કો કુવલેશય કુમુદ સ્પષ્ટા શાંતિ ક્ષુબાંગ પરાયન શાંતિ નિષ્ઠા શાંત શમ સં્યાસ ભીષિકો ભેષંજ નિર્માણ સામ સામગ્રિસામા વાચસ્પતિો નિજ સર્વદુર્ગ વાસિસ્વૃત ખંડ પરશુ સુધવા ગતિસ્તામ સયયુષ્ણુ જ્યોતિરાધ્યાદિત હલાયુ વનમાલિઅનાદી ભગ હા ભગવાન મહામના મહમના પુષ્યારાક્ષ વૃક્ષવારુણ વરૂણ શંકર્ષાશુશ દૃઢ કૃષ્ણ અજીત સ્વંગ વેધા ચક્ર ગદાધર ગુપ્ત ગહન ગંભીર ગુય ગણાધીશ સુશેન ગોવિંદ મહાવર કૃતકૃત મહાશંખ ત્રિદશાશ ત્રિદશાધ્યક્ષપદ મેધાની પતિ કૃતજ્ઞ કપિલાચાર્ય મહર્ષિ ત્રિવિક્રમ સત્યધર્માનંદ નંદનાનંદ પ્રમોદન ચિતમિત્ર સૌ મર્યા અજ અનંત મહાધિશ અનંતનામા અભોનીતિ અમિત વિક્રમ મુકુદ વિનયાક્ષિજીવ સાત્વતી દાર્શ સત્ય સંગ જય વિનય પુરુષ સત સોમ અમૃત સોમ ભુરદક્ષિણ કપીન્દ્ર ભોક્તા શરીર ભૂત ભૃત પુરાતન ગોપ્તા ગોપતિ ઉત્તર દેવ બુધરૂ દેવેશ મહાદેવ આદિદેવ ભૂત મહેશ્વર સિંહ સત્વ ગી સ્ને કુત્રતા સહસાક્ષુ અવિતા અક્ષરમ શરમ અક્ષ સત ધર્મી ધર્મકૃત ધર્મરૂપ ધનેશ્વરી રત્નગર્ભ વત્સી વત્સલ વત્સર નૈક કર્મકૃત નૈમા વ્યાપી સવ સ્વાપ વિદાહર વીર વાહુ જીત ક્રોધ મનોહર સુખદ સુઘોષ સુક્ષ્મ સુવ્રત જ્ઞાન મુક્ત મમસર્વજ્ઞ વિમોવાક્તા સર્વી શતાંગતી સત્ર મહેજી ઈજ યમીહન શ્યામ શમ નક્ષત્રિ નક્ષત્રિ મહા ધર્મયુપ અભુસ્તાવિષ્ટિ અનિર્વિન મહાધન મહાભોગ મહાકોશ અનર્થ અર્થ બીજ મમ પ્રમાણન તાર વરસ્તાનું વિસ્તાર વિશ્વ દક્ષિણ વિશ્વામ દક્ષ સમર ઉગ્ર પરિગ્રહ પરમે કાળ સુદર્શન ઋતુ અધોક્ષજ વાયુ વ્યાપ્ત શત્રુંગ હિરણ્યગર્ભ ભૂગર્ભ પૃથુ પ્રણવ પ્રાણદ પ્રાણ પુરુષ વૈકુંઠ ધુર્મિ વિદ્યુત ધર્મ શક્તિ શક્તિમતા શ્રેષ્ઠ વીર અનય નય નય માર્ગ વિરજ વિરામ રામ સુભેક્ષન પુષ્ટ પુષ્ટ परमस्पष्ट परदती ध्रुवस्थानंद स्थानस्थानी व्यवस्थान व्यवस्थाय गृह ग्रहण विकर्ता कर्ता कारण करण परमेश्वर श्रीगर्भ देव उद्भव अमिताशन वेगवाहन महाभाग महाधरी सय्य रामोदर मार्ग रोहित विश्वेश्वर સમી સભીતીક્ષ જય લક્ષિમાન સર્વ સર્વલક્ષણ લક્ષણ્ય હવે સમગ્ય ભીમ શરવ અતુલ ગરૂડધ્વજ મહાદક્ષ વિદુતાત્મા હૃધિમહર્ધિ શરીરવૃત પદ્યગર્ભ અરવિંદાક્ષ પદ્યનાભ પદનીમેક્ષન પદ્ય શતાવર્તિ અનુકૂળ જનેશ્વર શૌરીશૂર તાર તારણ અશોક પુરંદર આદિદેવ પરોધિતિ વાસુદેવ વાયુવહન વરદ ધૂર સ્કંદર સ્કંદ પ્રતિષ્ઠિત અપ્રમિતતિષામાપાનિધિ ઓ નમો ભગવતે વાસુદેવાય નમો નમ